તમારું શરીર મજબૂત છે કે કેમ છે ના ના રેડી કમ્પ્લીટ એવું તમને ફોટો મોકલું ના એવું નથી લાગે હજુ ચાલીસ વર્ષની ઉંમર હોય ને એવું લાગે ખાલી હા તો તમે ખાધેલ પીધેલ ભાઈ સુખી સુખી એટલે બાપુ માતાજી ની દયા બધી રીતે

हां बराबर समझ आई गयो अबे थो थो मैं એમ કેતો તો કે પલા દીના બેન નો વિડિયો પર મૂક્યો તો ને હા એના માટે મે ફોન કર્યો તો સાહેબ આ આ હું કરું છું મે આપડે મેરેજ કરવાત આવે તમારે રાજેશ તમાર કેટલી ઉંમર છે મારી 56 57 થઈ એકદમ બતો ગોઠવાજે કારણ કે શું એ એકલો છું અને બાબો એક છે મારે હ બે બેબી બેબી એના ઘર છે ને મારી પાસે અમદાવાદમાંય ફ્લેટ છે આ ડીસા ડીસા ચોકડી ટેનામેન્ટ છે ડબલ માલનું હ મારે ટુ વ્હીલર થ્રી વ્હીલર ફોર વ્હીલર ત્રણેય છે સાધનોય હ કોઈ કમી નહીં મારી હા ખાલી એક જ કમી આ રહી છે કે અમારે ઘરથી કોરોના વખતે કેન્જક થયું ને હમ્મ એમાં એક્સવાર થઈ ગયા હ તમારો સાડવા લગન થઈ ગયા હેજી છોકરાના લગ્ન થઈ ગયા કે નહીં બાકી ના નાનો છે હજુ તો ભણે જ છે કેટલા ઉંમરનો એ સોળ સોળ વર્ષનો હા જનપગમાનમાં અને તો પછી તમારે ગોઠવી નાખવું એમ ને હાજી આપડે કઈ સમાજ માંથી બોલો ઠક્કા લુવાણા લુવાણા તો તમારું થઇ જાય હા જી હા તો આપડે કેટલા ઉંમરની બાઈ જોઈશી જે હોય ચાલે પણ કહેવાનો મતલબ વ્યવસ્થિત પાત્ર જોઈએ એમ પાત્ર એટલે નાની ઉંમરની હોય તો અલગ છે તમારી કરતા મોટી ઉંમરની ની હોય તો ચાલે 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 આપણે આપડે છઠવારા જેવું જોઈએ બસ કારણ કે શું બાબરનું બી એકલા છીએ મકાન છે ડબલ માલ નું છે એટલે બઉ તકલીફ પડે છે જમવા માં સાફ સુફીમાં ઘર આંબાળવા માં બધી રીતે ક્યાં ડીસા સુવા ને શિફ્ટ થવાનું છે હવે અમદાવાદ તો અમદાવાદ આવી જાવ ને બાય તો મળી જાવ ને ચાલો અમદાવાદ તો હવે આ ટૂંક સમયમાં જ આવવાનું છે હા તો તમે મને મળજો હાજી જી બાય નું ગોઠવાઈ જાવ બાય ની ઉપાધી ભૂલી જાવ હાજી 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 ગમે તેનું ઘર ભંગવી નાખી ને તમારું ગોઠવી દેવું ના ના એવું નહીં કરવાનું મારા વ્હાલા હા તો અમુક નું રડે એવું હોય એટલે

હા એ જ ને પછી કોઈકનું આપણે બધું ભાઈને આપણું સારું કરવા છીએ એમાં આપણે કુદરતથી ડરીએ છીએ બહુ હવે એ ઓલા ને મૂકીને અહીંયા આવે એ આપણે તાઢાઈ ન કરી દઈએ ને હા એ જ ને હા એના ફાયદાને હાસો નો હોય ને બીજો ભાઈડો કરે ઈ મરાઈ જાય ને એવું કરાય એ મરાઈ જાય ને આપણને માનમાં છે ને હા અને તમે કાંઈ આમ તમારું શરીર બધી તો મજબૂત છે કે કેમ છે ના ના રેડી કમ્પ્લેટ એવું હોય જ હું તમને ફોટો મોકલું હા બોલું હું છે ચક બાય મજબૂત મળે જ ચેક કરે કે બેસી જાય મરાઈ જાય ના ના એવું નથી લાગે જ નહીં હજુ આપણી ચાલીસ વર્ષની ઉંમર હોય ને એવું લાગે ખાલી હે હા તો તો તમે ખાધેલ પીધેલ ભાઈ સુખી છો સુખી એટલે બાપુ માતાજીની દયા બધી રીતે પણ આ ભટકો આવ્યો એ જ મને તકલીફ નડી જાય બીજી કોઈ નહીં નકર હું અત્યારની બાજુ રહ્યું ને એ વીઆઈપી બાયું થયું રહે હા હા પહેલાં દેશી હતી હવે તો અટાણે બેંગોલા હાડી પેરે અને તમને કહો એમાં બધા ફેન ફતુરવાળી બાયુ થઈ ગયું હવે એ તો માનશું ભાઈ આપણે બધું જોયેલો છે જમાનો ને આપણે પહેલે નાનપણથી દુઃખમાં ઉછરેલા છીએ એટલે બધુંય જોયેલું છે અને જો તમારે આ તમારો ઓડિયો કયો તો આપણે સોશિયલ મીડિયામાં નાખશું એટલે તમારામાં બાયુંના ફોન આવશે પછી હારી બાય એ બધું તમારે જોવાનું હો અમારે નહીં જોવાનું હાજી હાજી હા નગર કોક ફ્રોડ ભટકાઈ જાય તો મનસુખભાઈ તમારા હિસાબે થયું એવું કાઈ ઊભું કરો તો ન ચાલે એ કંપની તમારે જોવાની જોવા જાણવાનું તમારે બધુંય તમારે કરવાનું પછી મારી માથે કાઈ નાખો તો નહીં ચાલે ના ના મનસુખભાઈ એવું થોડું હોય આમાં તમે સમજતા નથી કોઈ બાઈ એવી ફ્રોડ ભટકાઈ ગઈ તો સમજી ગયો હું તમારી વાત બધી હું સમજી ગયો હા કાલ ફ્રોડ કરી ને જતી રેત કે મનસુખ ભાઈ આવું તમે કર્યું ને કર્યું ને હા એટલે અટાણે આમાં તો એવું હોય કે જોયું જાણવું કોઈ સંસ્કારી એવું ના હોય કે બધી બાઈઓ ખરાબ જ હોય કોઈ સ્ત્રી એવી વફાદાર પણ હોય કે જેને તમને કહું પોતે એના એ દુઃખ વેઠીને તમને સુખ આપે એ વાત સાચી છે પણ અમુક બાઈ એવી હોય કે પોતે સુખી થઈને તમે જગાવી દે એવી ભટકાય એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે હા એટલે એ બધું કહેલા કેમ ના હોય ભાઈ હા એ છે ને પાસિંગ જોવાનું બરાબર બરાબર જી જે થ્રી છે ફોર છે અગિયાર છે એ બધું જોવાનું ઓકે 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 એટલે ઈ તમારી મેટર થઈ ગઈ તો તમારો ફોટો બોટો મોકલો અને આપણે સોશિયલ મીડિયામાં નાખશું કે ભાઈ આ દાદાને ઘર કરવાનું છે કોઈ પણ બાય હોય તો આમાં ફોન કરવો જી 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 હા પણ પછી ઓડિયો કાઢી નાખવાની વાતો કરશો કે ડિલીટ કરવાનું કરાવશો તો એ પાછો ના આપણે કોઈ કરવું નહીં થઈ ગયા પછી તો થશે ને બીજો એ વાત સાચી છે પણ પછી કે તો હવે ડિલીટ કરી નાખો કારણ ગોઠવાઈ ગયું તો ડિલીટ કરી નાખો તો એવું નહીં ચાલે ના ના ડિલીટ આપણે નહીં કરવો પણ કહેવાનો મતલબ થઈ ગયા છે તો પછી એનું બીજો હાલ છો ને બીજો ભાગ હા હાલવો જ પડે ને પછી તો હા નકર પાછું બીજા એ રન કરે ને હા એ તો પછી ગોઠવાઈ જાય પછી તો હાલ જ ને અટાણે બાયું તો ભાઈ તમને કહું આપણું સરકાર ને બધું હારું હોય એટલે થઈ જ જાય મારે નથી આગળ પાછળ કોઈ છે જ નહીં મનસુખભાઈ કોઈ એને ઠેઠે કરી એવું હા હું ને દીકરો બે જ છીએ બેબીઓ બેબીઓ ના ઘેર છે બંને ઓકે હા નથી મમ્મી પપ્પા કે નથી ભાઈઓ એમ નઈ આપડે સાલી વર્ષ હોય તો હાલે કે પછી પચાસ પંચાવન સાહીઠ વર્ષ હોય તો હાલે ચાલે ચાલે પચા ઉધી ચાલે પચા પંચાવન ઉધી એમ હાજી હા એટલે ઓલું તમારી પ્રમાણમાં કેમ કે તમારો ફોટો બોટો મેં જોયો નથી પણ કદાચ તમારો કેમ છે ચહેરો બેરો તમારી વણાક ધંગ ઢાળ કેમ છે એ મને ખબર ન હોય ને હા હા એ તો હું મોકલી દઉં ફોટો થોડો હા એટલે હું બાયુને ગમી જાય એટલે તરત જ હાથ પડશે હા કેમ કે આટાણા બાયુને મનપસંદ હોય તો થાય એમાં મનસુખભાઈ મારો આજે એ નંબર જો ને એ મોબાઈલ નંબર છે વોટ્સઅપ નંબર કયો છે અને વોટ્સએપ નંબર અલગ છે હા તો એમાંથી મને હાઈ કરીને મોકલી તમારો ફોટો મોકલી દો હા હા અને હું તમારો નંબર સેવ કરું છું આપણું નામ મૂકી દઉ પ્રવીણભાઈ પ્રવીણભાઈ લુહાણા અમદાવાદ હા અમદાવાદ લખું ડીસા લખો અત્યારે તો ડીસા શું એટલે ડીસા જ લખો આમાં તમારી દીકરીઓ જમાય કોઈને ને કઈ પ્રોબ્લેમ નહીં થાય ને કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં હા નકર વળી મારા બાપુજીનો જી નો વિડિયો આયવો ને એવું કઈ લોચા લબાચા વાળું નહિ ના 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 કઈ વાંધો નહિ હો મનસુખ ભાઈ હા બસ તો એમ એટલે બધી રીતે આપણે ગોઠવણી થઈ જાય જી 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 ઓકે હવે તમારા ફોટા હારે મોકલો અમિતાભ બચ્ચન જેવા હા મોકલી દઉં હો મનસુખ હા મસ્ત એવો ટકાટક બાયો ને એમ થવું જોઈએ કે દીકરો ભટકાણો હોય ભાઈ ના ના સે ભટકાણો નહીં મનસુખ ભાઈ કે કોઈ દુખ નહીં પડે તમે આખી વાત સમજતા નથી અમારી ભાષામાં ભટકાણો કહેવાય હા હા અમારી કાઠિયાવાડી ભાષામાં એમ થાય બરાબર તમારી ને મારી ભાષા અલગ પડે દાદા હા પડે પડે તમારે ન્યાકણ ને જે ચો ભાઈ એવું થાય ને બધું તમારી ભાષા ભાઈ પેલો કાકો ને એન તેન એવું આવે ને હા અમારે આ બાજુ એવું ન આવે બરાબર હા તમારે દિશાની ભાષા અલગ આવે હમ જોઉં છું મનસુખભાઈ હા અંકિતભાઈ જોઉં છું છાયા મકવાણા પર કલાકાર બઉ એક નંબર ની કલાકારો પણ કરી કુવાળો નહીં માર્યો પગ ઉપર કેમ કે ઈ છે ને પ્રેમ માં પડી ગઈ નકર કલાકાર ને કોઈ દી એવું કરાય ના જ કરાય કેમ કે પ્રેમ ને સ્ટેજ ને બધું અલગ અલગ હોય હા સ્ટેજ ની કોઈ મર્યાદા હોય હોય કેમ એટલે આ પછી પછી પ્રેમ પડી જાય ગાતીયું ગાતીયું હંકારા માટે કરવા એટલે મરાઈ જાય હા એવું બને હંકારા કરે એટલે પછી બાજી બગડી જાય બગડી જાય બગડી ભજન ભજન છે ને બીજું ભજન ચાલુ થઇ જાય ઓલું ભજન ગાવાનું થઈ જાય પણ એને તો હાથે કરીને એની કારકિર્દી ઉપર બહુ લાંચન લગાડ્યું હા હા એ જ ને નકર એ હું છાયા મકવાણો ને તમને કહું હાજી એને હારો સાંભળતો હું હમ એના ભજન પ્રોગ્રામ સારું ગાતી અને સાધુની દીકરી હતી તો બીજું સારી છે એમ અમારો તો એવો નિર્દોષ ભાવ હોય કે આજે સ્ત્રી છે ને સ્ત્રી પ્રદર્શન થાય અને જેમ દીકરી સ્ટેજ ઉપર દુનિયાને ઓળખે એમ અમારો અમારો એવો ધ્યેય હોય છે પણ આ સિનાર ની રીતે ઓળખાય ને ત્યાં અમને ડેરો થાય કે કલાકાર રીતે ઓળખી સારું એમાં બીજા કલાકારો લાંઠન લાગી જાય હા એક ને તમારું અવાજ માં ધ્વનિ આવે છે પેલી કહેવાત નહી બધા બગાડે હા હા એ રીતે પણ એ જ ખરાબ બાકી બીજા કોઈ કલાકારો છે એ તો બધાય તમને કહું પોતે પોતાની મર્યાદા પોતે પોતાનું જે કાંઈ સ્ટેજ બનાવવા માંગે છે પોતે પોતાની ઈજ્જત બનાવવા માંગે છે એ કોઈ દી આવા પ્રકરણ પડે નહીં હેમંત ચૌહાણે અત્યાર સુધીમાં ગાયું કોઈ સ્ત્રી જુગલબંધી કરી જ નથી ના તમને કહી દઉં ના પરસોતમ ફરી બાપુ ગાયું અત્યાર સુધીમાં કોઈ જગ્યાએ લેડી લેડીઝ સાથે જુગલબંધી કરી નથી બધા સંતવાણી આરાધકો કેવાય અને અમારા દીકરો ની એ બધા છે ને એ લેડીઝ કલાકાર સાથે ગાય પણ એ લોક ડાયરાના કલાકારો છે હા એ તો છે એટલે ઈ સંતવાણી ગાય કે લોગન ગીત ગાય કે લોકગીત ગાય કે બધું એટલે લોક ડાયરાના કલાકાર એટલે એ જનરલ ભાનું બધે લાગે लाव सॉन्ग નું ગાવું હોય તો ગાજે અને એમાં બીજું કે મનસુખ ભાઈ મા-બાપના સંસ્કાર ના હોય હા હોય ને હા ઈ તો આવે જ ને હા એટલે આવો હોય કાઈ વાંધો ન હવે તમે મને તમારો ફોટો મોકલો દજો હો એ આ ભલે ભલે હો કોણ બુઢ્ढे इश्क નહીં karte इश्क तो करते हैं पर उनकी जज्बातों पर लोग अक्सर शक नहीं करते सफेद बालों में भी दिल धड़कना नहीं भूलता तन्हाई की रातों में कोई अपना याद जरूर आता उम्र सिर्फ नंबर होती है दिल तो हर उम्र में जवान रहता है साथ की चाह कभी मरती नहीं बस कहने वाला इंसान चुप रहता है लोग हंसते हैं उनके ख्वाबों पर पर दिल तो फिर भी दुआ करता है कोई मिले जो समझ सके और आखिरी सांस तक साथ चलता है